તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે રાજકોટમાં જે ફરજિયાત હેલ્મેટનો કાયદો આવ્યો છે એને લઈને મિત્રો આ કાકાએ અલગ જ રીતે આ કાયદાનો વિરોધ કર્યો છે. મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે આ કાકા હેલ્મેટની જગ્યાએ તપેલી માથે રાખીને આવ્યા છે અને આ તપેલીમાં પણ તમે લખેલું જોઈ શકો છો કે હેલ્મેટ હટાવો. તો મિત્રો, આ કાકાએ એક અલગ જ રીતે આ કાયદાનો વિરોધ કર્યો છે. તો મિત્રો, તમને ખ્યાલ જ હશે કે છેલ્લા થોડાક દિવસથી રાજકોટમાં ફરજિયાત હેલ્મેટનો જે કાયદો આવ્યો છે એને લઈને લોકો, રાજકોટના જે લોકો છે એનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે વરસાદમાં હેલ્મેટ કેવી રીતે પહેરવું, કેમ કે વરસાદમાં વરસાદના પાણીથી સામેનું કંઈ બરોબર દેખાય નહીં. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જે લોકોને ચશ્મા હોય તો એ લોકો વરસાદમાં હેલ્મેટ કેવી રીતે પહેરી શકે. તો ઘણા બધા લોકોનું કહેવું એવું છે કે રસ્તામાં ઘણા બધા ખાડા છે, જેના કારણે જો સાઈડનું જોવા જઈએ તો એમાં હેલ્મેટમાં દેખાતું નથી. તો મિત્રો, આમ ઘણા બધા પોતાની જે મુશ્કેલી છે એનું વર્ણન કરીને આ જે કાયદો છે એનો વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, આ કાકાએ પણ એક અલગ જ રીતે આ કાયદાનો વિરોધ કર્યો છે. માથે તપેલી રાખીને આવ્યા છે અને તેમાં હેલ્મેટ હટાવો એવું પણ લખેલું છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.